અલ્યા, તારા તો હું લોહી પી જોઈ ગાવે.
લોહીની વાત ના કરા તું. આ બે દાડો આ બધું વરસાદનો આગાહી કરે છે ને.
અલ્યા
હા, કોઈ બી હા જગ્યા હારી છે ને, પણ હવે મારે તો ધોતિયું બગડ છે લે.
બગડું જ બગડું, બેહો આવો થોડી વાર, ડોહી ધોઈ જાય જાય જાય.
બેસી આ હું ડોહી ધોવી શું કરશે તાર?
કોઈ ના.
કંટાળે છે ને આ વરસાદ જોજે, આ બારે માસ વરસાદ ચાલુ જ હોય છે.
અલ્યા, ચાલુ તો હોય શકે તે.
કેવું કરે, એતરો બગાડ છે. મગફળીઓ વાવી છે,
મગફળી વાવી શીખતે.
મગફળીઓ, અને હાલ તો બટાકો સીઝન છે કે.
ઓહો, બટાકાની સીઝન તો સાત કતે.
હા, એ સીઝન છે તો શું કરશે આપણે તાન? હાલ આ વરસાદનું બધું બગાડશે વરસાદ, શું કરે?
બગાડ શકતે.
હું તો કંટાળી ગયો છું. આ બધું આ ખેતીવાડી ના હોય ને તો સારું એટલું સમજી. આ બેહો અમારે તો બેહો હાલ સમજ તું, બેહો કોઈ ખોય છે હાલ?
ના.
કોઈ જ નહીં ખાતી. લાવીએ છે ને તો કોઈ ખાતી જ નહીં. હવે શું કરવાનું?
ખેતીવાડી છે ને એનથી તારા ઘર હેડે છો બાવ પાપડભાઈ.
હા, એ વાત સાચી છે તને. આપણે એ આપણા આખા ભારતમાં એવું છે, ગુજરાતમાં, ભારતમાં બધે એવું છે.
ખેતીવાડી છે ને એટલે જ આપણું ઘર છે, એટલે જ હેડે છે.
ખેતીવાડી હતું, ખેતી હોય તો અનાજ મળે, પછી કોઈ ના મળે.
હા, હેડો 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 આવો ખેતરમાં.
એટલે આ દાડો વરસાદ દાડો વળે છે હો. શું કરશે તો શું જવું છે આપણો? ખેતરમાં જઈએ જ ખરા, પણ હવે શું કરું છું બોલો? હવે તારે કોઈ કહેવું? આપણે ખેતરમાં જઈએ એટલે બહુ વરસાદ પડે છે, આપણો સાપરું સારું એવું છે કે તો કંટાળો આવે છે.
વરસાદ પડે, અંદર પાણી ટપક ટપક કરો.
એટલે આ બોર આવ્યો તો, આ બોર આવ્યો છે કે નહીં આવ્યો?
ઓ, આ તો કશું નહીં આવ્યું તું.
કેરી બોરી આવ્યો એવું મને તો હાલ પાછો નહીં.
અલ્યા કવિભાઈ, પેલા ઉભા ઈયોને આજ તો લૂંટી જ નાખવાય,
બોલો. હવે લૂંટી ગયા તો.
લૂંટી જ નાખવાય, ગમે જેવા હોય.
કાયદેસર લૂંટી દેવાના છે.
હા, લૂંટી જ નાખવાની.
આ પેલા રે.
અરે એ ચકા, એ કોણ આવે છે લે?
લે લે લે, મન તો લાગે છે આપણે ગુંડા જ છીએ.
ગુંડા લે, પેલો વચ્ચે કોણ આવે? મેન હોય એવું લાગે છે.
કોઈ તો હાલ દેજો બા. એટલે ખબર નહીં,
આ તારું કરું છું, મારું
હા,
આ કોક નાખી દો હોને.
મોકલું
તાબાન જેવો હોય ગાઢ એ બાર ગાઢ
જે હોય કાઢો, જે હોય
નથી.
બાર ગાઢ.
કાઢો, કોઈ જે હોય કાઢો, જે હોય કાઢો, જે હોય કાઢો.
કશું નથી, કશું નતું પણ. અરે આમાં પાપડ ભાઈને હુકમ મારો છો? ના મારી ના ના મારા પાપડ ભાઈ.
બધો જ મારવામાં આવી.
શું નાખી બતાય? આ પાડ્યું, આ મોબાઈલ દ્યો,
અમે કશું નહીં નાખ્યું.
આ મોબાઈલ કનો?
અલે
આ મોબાઈલ કનો?
આ મોબાઈલ ના કરું.
પાપડ ભાઈનું છે.
બોલાય બોલાય, એને બોલાય.
આ બા.
એ એ આ ફોન કર,
એ
અલ્યા ભાઈ, જેટલું
ફોન કરો.
ખબરી,
હતું એટલું હાલ દીધું ભાઈ.
હેડો,
એને કાપી નાખવાનું છે. આ મને કાપવાનું છે.
કાપી જ નાખવાનું છે.
આ તો કાપી જ નાખવાય, મર્ડર કરી દેવું છે, મર્ડર.
હેડો,
શું નાખવાનું?
મારી જ નાખવાના છે.
અલ્યા, આજ તો મારું બધું ગયું, મોબાઈલ જો અને 1.5 લાખ નું કળું એ જ્યું.
અરે તમે બધા મારી નાખવાના છે. હેટ આમ હેટ, બંધ કર લે.
ફોન લાવજે તું.
ઓ પકડ.
લઈ લે, બંધ કર.
છોડ તું છોડ.
એ ચકા,
બંધ થા. અલે એ ઓય ના મારતા લે, ઓય ના મારો, ઓય ના મારો.
અરે મારે નાખજે.
એ ચકો, એ ભાઈ, એ ચકો લે, તાર મોબાઈલ આલી દીધું બકા, હવે અમને ચકો લે.
પાપડ બાન.
તઈ ના એને ના મારો.
હું નહીં માર, તમે મારો ને. લે ઉપાડ લે, ઈથી ઉપાડ લ્યો. ઓને પકડો, મઈને ઉપાડ લ્યો.
બે પગ પકડ.
એને પકડો પકડો, બરાબર પકડો. હેડો હેડો, જાદે જાદે આગળ હેડો. તઈ ઓમ બોલ, બોલ સાઈડમાં.
પકડવા દે.
એ લક્ષ્મણભાઈ,
એ ખબરી, આટલામાં જ બોધી નાખવા આવ્યો.
ઓય આ ઓને ઓય બોજીન બોલ બોલ.
વતન બોધવાનું.
અલે ઓના,
છોડો.
આહા,
હા ઓના.
બોબત થોડા.
હવે ઓને એવું કરી છે ને હવે શું કરું? હવે મારે બધું જતું રે, કોઈ નહીં લે.
મને એક લાગી, એકી કરવા દાદો.
ચકા આયા છે.
મને
એકી બેકી કોઈ લે, તું ભાગી જાય.
મને એકી લાગી છે, ફૂલ એકી લાગી છે.
એકી એકી મૂકી જા
એકી લાગી છે.
ની સોવા મારે.
અને તારી આ હેતરો મેં આજ ના આયા હોય તો હું થોટ ગાયો.
અમે કીધું તું આવજો, અમાર તો ગુંડાગીરી નું કામ છે.
એકી લાગી છે, ફૂલ લાગી છે એકી.
એકી લાગી હોય ગમે તે લાગે, અમે નહીં છોડવા દઈએ તમને.
અલે એ!
લે જપ્પા, એના સોની મેલો ને એને એકી લાગી છે.
એ ડોહા તું બંધ થા.
એ બંધા બંધા,
આ તારી ચી જગ્યામાં આ કોઈ હાથ બા પહી લે.
ખબરી મેલે બધા ના
બધું જ હોય.
એ હાથ બા પહી તો કઈ છે, એ કઈ છે, એ કો
મેલો તો.
કરવા દેજે, હાથ ફીટ લે, હાથ ફીટ કરી દે પછી બોલો તાણો
કહે કઈ છે લે. પીઠ તો પસે કરજે ભાઈ, કો કહે કઈ છે.
તો કાઢવા દે, મારવાના જ છીએ અમે.
આ બાપા ભાઈ,
તમે તો શું કરવાના હવે? તો આ બધું શું કરાવ્યું? અમારા કડું હતું ને 1.5 લાખનું, એ જ્યું, મોબાઈલ જ્યું.
તમે લઈને આવ્યા છો ને તાર અંગાત આયો, ભૂલ કરી. ના આવ્યો તો એ સારું હતું.
તે ભૂલ એમાં હું ભૂલ, તમે લઈને આવ્યા તો મારે તો બધું જ્યું. તમારે તો શું હતું? તમે ભિખારી જમા આવ્યા તમારી બાજુ.
તો એ તો મારી નાખી ને તો એ આપણો જ ના બૈરો બૈરો બધો છોકરો બોકરો બધો હુનો પડી.
તે હું તો શું કરું?
પણ તો એકી એ ફૂલ લાગી છે ને જવા દેતા નહીં.
તે મને તરસ લાગી છે. આ જોજે, આ બોધ્યું છે પેલા ભૂંડ બોધ્યો ને ભૂંડ, એવું તો બોધ્યું છે.
અરે આ ઊભા રહો.
ગાય તો હારી.
બસ તૂટે છે એવું ફૂલે તેવું.
અરે
આ બાપા મારા ખુલા છે થોડો.
કુમ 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 તલી મને ઊભો કરવા આવી તલી મને.
આ ખુલે બાપા આવજો, હું તાર થોડી વાર લેવા આવું છું.
તું તો ગાતા નીકળ્યો લે.
અરે પકડો પકડો, લાવી ગયો.
અરે મારા હવે નીકળો પણ હે ને, એ તો જો હવે, એ તો જો બહાર કેમ નીકળવાનું?
તું જા, ફોન પકડું સંભાળું અને કોને હું સંભાળું?
અરે હારે પાછો આવી જશે.
હું હતું? હા હા, ખૂબ પૂરો નાટક કર્યા વગર ખૂબ.
શું દોડે તો? શું દોડે તો?
પણ એકી કરવા જાતું તો પણ.
નાઈ જવાની કી કરે.
લે, પણ માર ધોતી નીકળી.
તે હા, તું તો કહું છું મને મારા.
એ બાપા, એ મારો ના, મા પાપા બે. લે, આ એ કુટુંબ માર પાપા બે તાર લીધે મને માર
હા.
તું તો બે ફેર પા બે ફેર દોડ.
પડે છે. નાહી જાય છે.
હા.
આડું નહીં લાગતું, આમ તો જબ્બર બોધ્યો છે, પેલા નરખો બોધ્યો છે કે આ.
ઓય ને હરખો બંધે જ છે આ વખત.
હા, આ ફેર દોડો તો પછી મારવા જ પડશે ભાઈ.
ઓર પાછો બધી કાપી જ નાખવા છે.
હા.
હવે મને તરસ લાગી, હું પાણી પીને આવું.
હા, જા.
હારું.
લે, આ હું ખાતા હો. હા.
પાપા ભાઈ, છૂટવા કોશિશ થાય તો કરું.
હા. બરાબર, મારે તો પણ હાથ તો આવતો નહીં, આ ઓલી બોધ્યું જ છે ને.
તો તે લોબા છો પણ. એ પણ મારો લે એ તો.
થોડું ટેકો જ આવતો નહીં.
અલે અલે, આ શું કરો છો લે તો એ?
અમે ગમે જેવું
ઊભા તો કે આટલે.
લે પાપડ ભાઈ, માં છૂટવાની કોશિશ થાય છે કે એટલે હું
છૂટવાની તો વાત શું, પાછું આવે છે લે.
પેલા ઊંઘવા દે, થોડું ઊંઘવા દેજો. હુઈ જાય એટલે હું છૂટી જાઉં, બરોબર છૂટી જાઉં. હા, વોશ કોઈ મારે એક હાથ જ બધો છે, તું કાકી પણ પાપડ. અલ્યા,
અવાજ ના કર, ચૂપચાપ. તું વાગે આ દીકરી ભાઈ, આ દીકરી હાલ મેં કે તું બહુ ઉતાવળ છે.
હંતાઈ ગયો એટલો.
હાડા બે માં એકે દેખાતા તો સી જ નહીં. પેલા બે નહીં દેખાતા, પેલો નહીં દેખાતો, છો જ્યાં. એટલે આ તો ઓય એ ઉઠ લે, ઉઠ ઉઠ, માર છો જે લે, પેલા બે છો જે.
માલિક.
છો જે તો આ બે છો જે.
માલિક, મને નહીં ખબર.
આ પેલો છો ગયો?
માલિક, એક આ બે જો.
છો ગયો? બોલાય ને બોલાય. આ બે છો તારે.
માલિક, મને નહીં ખબર.
એ ઓય ઓય,
રામ રામ.
લો છો જે, આ બે ઓય છો જે.
મારે ખબર નહીં, શાંતિ ઊંઘવા દે આપણે ઊંઘે.
અલ્યા એ પેલા બે જ્યાં છો એમ કે.
આપણે ઊંઘે. એ કોલર કોને પકડી તું?
ઉભો થા.
આ ઊંઘવા દે મને.
ઉભો થા, ઉભો.
નહીં સારું.
ઉભો થા ને કે માર ખાય.
એટલે મને ઊંઘવા દે, મને ઊંઘ આવે.
ઉભો થા. અલે ઓમ હેડ, ઓમ ઓમ હેડ.
મને કોઈ ખબર નહીં, આજે ઊંઘે તો હોય.
એ ભાઈ કોઈ ના જોવા, તું આ બે મેકિંગ સમજતો હોય.
હું તો ખાવાનું પીવા નીકળ્યો.
અલે એ શું ગઈ? શું ચાલે?
કાકા, હું આ કરું છું?
હા.
આ મારા પગ જોયા છે, પગ દુખું છું. તું તારા વાદે આવ્યો છું તે હું તે વાગી તું એક તન.
આ તો મને આ રીતે મને શું વાગ્યું છે પાપડ બેટા? વાગ્યું છે જલ્દી હેડવા શું આ નેક ચેક કર.
છૂટ્યા છો?
છૂટે તો છુએ, પણ મારે હવે શું કરવા, મારા પગ દુખાડે છે.
તો મને પગ દુખાય છે.
આ મારે ચોય નહીં તો મારા ડોહી મને ભોય નાખી. તાર ડોહાવું છે, હું પેલા પડે તું હોય પડે.
તો પળાશ શકે તે હોય તો.
તે પડાય, તે બધાને પડાય.
આ બધું ભંઠિયા ભંઠિયા બધું માં તો વળગી પડ્યું.
આ ભંઠિયા.
લુખાઈ ગઈ પર સે વન ખોતરા કી.
તે મારથી થોડો નીકળે. તાર ડોહી કહે છે, ડોહી મારશે પણ લાયા છે તે લઈને.
દહીં મારવાની શકે તે મને અમે આ બધું હું શું દીદાર કરે છે.
હેડશી, હાલ મોડું થાય, પેલા કોક આવશે તો પકડી લઈ જાય, પછી હું કરશો પણ ખબર નહીં હજી.
તાની. તો ખંતી અલે આ જગ્યા પડ્યા. બધા બધા ડોહા તને કીધું તું. અરે પાપડ અરે.
અલા પણ એ મુઈ
ઉઠા.
પેલા આવશે લે, મારશે લે પણ.
એ પણ ઊભો થા, એ ઊભો થા તો ખંતાઈ જાજે આટલામાં. ઓ ટેહીન જા, હુઈ જા, તું જા, હુઈ જા. તો અરે પડ્યા. અલે આ પાપડ.
એ આ તો મળ્યા ના ને તો તારા બેન તળિયે તૂટી જાય હોગો. અરે હેડ, ઊભો થા, ઊભો થા, હેડ હેડ. અરે હેડ તો હોક પેલા નો હોગો. અરે હોક તું પેલા નો હોક. આ એ શેમ ઊંધો થઈ જાય છે? ઉઠ. એ બીજાનું જવા દે. હેડ હેડ, આમ હેડ વાંકર.
અરે આ તો જ્યાં છે
હેડ. અરે હેતર બગાડી બધા. હેડ હોગો લે.
તમાર હોગો તો હોગો. આ બંકો તો આમ પડે પડે.
એ ઉઠ ઉઠ. આ તો તાર બેન તળિયે તૂટી જાય ના મળે તો. મથીન કરીને બે મુર્ગા મળે ને એ જતા રે.
અલે લે.
અલે આ વાતો કરે છે.
પેલા પેલા આયા દેખી દે.
કીધું કોઈ એ પીવાનું કીધું તને ખાવા ગયો તો પીવા ગયો તો.
હુઈ જા, હુઈ જા, હુઈ જા, હુઈ જા, હુઈ જા. ક્વાર્ટરી બીજું ક્વાર્ટરી.
એટલે ભાગીદારી ના થઈ લે.
હેડ, પીવાની વાત ના કર. હેડ હેડ,
250 નું 250 નું ક્વાર્ટરી બીજું ક્વાર્ટરી.
હોગી નાખજે ને કે માર ખાય એમ.
આ તો ક્વાર્ટરી. બંદા બંદા બંદા.
અલે આ તો પેલું છે લે.
અરે પેલો આ તો મેન છે. અરે પેલો તો મને બોલવા દેવો જ નહીં. હારું કરી દાદગી લાવી છે.
એ હોભળો લે ચકા, ચાંદ ને બાર આપણે ખબર દેવી આપણો.
ખબર દે હારા જાણો તાવા તું બોતે તું બોતે મારતો.
અરે આ પેલો પડી ગયો લે.
અરે એ ચમ મળે લે, ચમ છોડ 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 છોડ.
મિત્રો, તમને અમારો વિડીયો ગમ્યો હોય તો તમે લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ કરો. જય માતાજી.
જય માતાજી.
જય.